તો ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ હેમાંગ જોશી અધ્યક્ષ બન્યા બાદ પ્રથમવાર સુરતની મુલાકાતે આવ્યા હતા. યુવા અધ્યક્ષને લઈ ભાજપ યુવા કાર્યકરોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો, જેમાં જોશ જોવા મળતા જિલ્લા પ્રમુખ, મહામંત્રી, surat જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સહિત યુવા કાર્યકરોએ અધ્યક્ષનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. યુવા મોરચાના અધ્યક્ષ દ્વારા સભા સંબોધવામાં આવી હતી અને યુવાનોમાં નવો જોશ ભરવાનું કામ કર્યું હતું. સાથે યુવા પ્રદેશ અધ્યક્ષે નામ લીધા વગર રાહુલ ગાંધીને આડે હાથ લીધા હતા. યુવા અધ્યક્ષે કહ્યું હતું કે સ્વામી વિવેકાનંદજીની સલાહને આડકતરી રીતે લીધી હતી, એમની ઉર્જાથીના કોઈ યુવાનો પ્રાતા નથી.
યુવા મોરચા અને એના સંગઠનાત્મક પ્રવાસ અંતર્ગત દક્ષિણ ગુજરાતના પ્રવાસ માટે આજે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ યુવાઓ સાથે સંવાદ કરવાનો મોકો મળ્યો છે. surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ભરતભાઈ, આપણા યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી જુબિનભાઈ અને તમામ સંગઠનના હોદ્દેદારો સાથે મળી અને યુવા કાર્યકર્તાઓ સાથે કયા પ્રકારે આવનારા દિવસોની અંદર જે સરકાર, પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એમની યોજનાઓના લાભ તમામ યુવાનોને મળે અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત તરફ આગળ વધવા માટે.